નમસ્કાર દર્શક મિત્રો, ગાયત્રી પરિવાર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. શતાબ્દી વર્ષ બે હજાર છવ્વીસની ઉજવણીના ભાગરૂપે શતાબ્દી નગરમાં પ્રખર પ્રજ્ઞા સજલ શ્રદ્ધાની સ્થાપનાનો ભવ્ય સમારોહ યોજાયો હતો. પરમ પૂજ્ય માતા ભગવતી દેવી શર્માજી અને અખંડ દીપક શતાબ્દી વર્ષના શતાબ્દી ઉજવણીના ભાગરૂપે સોળ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ શતાબ્દી નગર બૈરાગી દ્વીપના પવિત્ર પ્રાંગણમાં શ્રદ્ધા, ભક્તિ અને ગૌરવના વાતાવરણમાં પ્રખર પ્રજ્ઞા સજલ શ્રદ્ધાની સ્થાપનાનો ભવ્ય સમારોહ યોજાયો હતો. આ પ્રસંગે શતાબ્દી ઉજવણીના આદરણીય ડોક્ટર ચિન્મય પંડ્યા દ્વારા કાર્યક્રમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ ભવ્ય સમારોહમાં હરિદ્વારના જિલ્લા મેજિસ્ટ્રેટ શ્રી મયુર દીક્ષિત, હરિદ્વારના વરિષ્ઠ પોલીસ અધિક્ષક શ્રી પ્રમોદ ડોવલ, શ્રી અરવિંદો આશ્રમના વડા સ્વામી બ્રહ્મદેવ અને રામકૃષ્ણ મિશનના મુખ્ય સાધુ સ્વામી દયામૃતાનંદજીની હાજરીનો સમાવેશ થયો હતો. આદરણીય ડોક્ટર ચિન્મય પંડ્યાએ શતાબ્દી વર્ષની ઉજવણીના કાર્યક્રમ પર ભાર મૂકતા જણાવ્યું હતું કે પ્રખર પ્રજ્ઞા અને સજલ શ્રદ્ધાનું મિશ્રણ વ્યક્તિના અંતરાત્માને શુદ્ધ કરે છે અને સમાજમાં સકારાત્મક પરિવર્તનનો આધાર બને છે. પૂજ્ય માતાજીના જીવનમાંથી પ્રેરણા લઈને તેમણે સેવા, સંસ્કાર અને સાધના દ્વારા યુગ નિર્માણના કાર્યને આગળ વધારવા હાકલ કરી. સમારોહ દરમિયાન એકસો આઠ તીર્થ સ્થળો પરથી પ્રાપ્ત થયેલી દિવ્ય માટી અને પરમ પૂજ્ય ગુરુદેવ અને પરમ પૂજ્ય માતાજીના ચરણ પાદુકાની પૂજા કરવામાં આવી હતી. આમ સમગ્ર વાતાવરણમાં આધ્યાત્મિક ચેતના અને ભક્તિની પ્રકાશિત થયું હતું. આ કાર્યક્રમમાં દેવ સંસ્કૃતિ વિશ્વવિદ્યાલય અને શાંતિકુંજના પરિજનો, અખિલ વિશ્વ ગાયત્રી પરિવારના કાર્યકરો અને મોટી સંખ્યામાં ભક્તોએ ખૂબ જ શ્રદ્ધા ભાવના સાથે લાભ લીધો હતો. આમ સમગ્ર કાર્યક્રમ શિસ્તબદ્ધ રીતે સામૂહિક સાધના અને આધ્યાત્મિક ગૌરવ સાથે સંપન્ન થયો હતો.